અલકાપુરી જૈન સંઘમાં સિદ્ધચક્ર મહાપૂજાનું ભવ્યથી ભવ્ય આયોજન જૈન આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરેશ્વરી મહારાજે નિશ્રા પ્રદાન કરી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈનોમાં પર્યુષણ મહાપર્વની ઉજવણી બાદ ઉજવણીના ભાગરૂપે વિવિધ પૂજનો ભણાવી મહોત્સવની ઉજવણી કરવાની પરંપરા છે. અલકાપુરી જૈન સંઘમાં ચાતુર્માસ બિરાજમાન આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરેશ્વરી મહારાજની નિશ્રામાં ત્રિદિવસીય પ્રભુ ભક્તિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું એમ સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું. જેમાં ગુરુવારે બાર વ્રતની પૂજા, શુક્રવારે અરિહંત અતિશાયી શ્રી સ્નાત્ર પૂજા તથા આજે શનિવારે સિદ્ધચક્ર મહાપૂજાનું આયોજન અલકાપુરી જૈન સંઘના ઉપાશ્રયમાં કરવામાં આવ્યું હતું. દરમિયાનમાં સંઘનાથ ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આ સમગ્ર ત્રિદિવસીય મહોત્સવમાં સંઘમાં ખૂબ જ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી છે અને આ મહોત્સવના લાભાર્થી પરિવાર રતિલાલ રમણલાલ ચંદુભાઈ ઝવેરી પરિવાર ખૂબ જ સુંદર લાભ લીધો હતો. આજના ચક્ર મહાભોજન સિદ્ધચક્ર મહાપૂજનમાં જાણીતા વિધિકાર હિતેશભાઈ તથા જૈન સંગીતકાર જયેશ ચુડગર અને રિષભ દોશીની જુગલબંધીએ સંગીતની રમઝટ બોલાવી ભાવિકોને મંત્રમુગ્ધ કરી દીધા. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહ, અજીતભાઈ ઝવેરી, દિલીપભાઈ ઝવેરી, અલર્ટ ગ્રુપના જગશેશ ઝવેરી, મનીષ શાહ, સ્થાનકવાસી જૈન સંઘના અગ્રણી મનોજભાઈ ફુફરિયા, મહાવીર જૈન વિદ્યાલય ટ્રસ્ટી પ્રતાપભાઈ શાહ સહિત અનેક જૈન અગ્રણી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું અને જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે
જે અલકાપુરી શ્રી સંઘમાં એક સરસ મજાના સિદ્ધચક્ર પૂજનનો કાર્યક્રમ ગુરુદેવની નિશ્રામાં ચાલી રહ્યો છે. આપણી સાથે સંઘના પ્રમુખ એવા સીએ હિંમતભાઈ શાહ, ટ્રસ્ટી એવા પ્રશાંતભાઈ શાહ છે. આ પૂજન શેના માટે છે, કેવા પ્રકારનો મહોત્સવ આપણા સંઘની અંદર આયોજન થઈ રહ્યો છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
આજરોજ અમારા જૈન ધર્મના શાસ્ત્ર પ્રમાણે પર્યુષણ મહાપર્વની પૂર્ણાહુતિ બાદ એક સરસ મજાના મહોત્સવનું આયોજન કરવાનું હોય છે. એ ત્રિદિવસીય મહોત્સવ અત્યારે અલકાપુરી જૈન સંઘમાં ચાલી રહ્યો છે. આજરોજ આ મહોત્સવનો ત્રીજો દિવસ છે. આજે આ દિવસે સિદ્ધચક્ર મહાપૂજન અત્યારે ભણાવાઈ રહ્યું છે. અલકાપુરી જૈન સંઘમાં પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબમાં મહારાજ સાહેબની નિશ્રામાં અત્યારે આ સિદ્ધ સિદ્ધચક્ર મહાપૂજન અત્યારે ભણાવાઈ રહ્યું છે. સિદ્ધચક્ર મહાપૂજન ખૂબ સરસ રીતે પૂર્ણ થયા બાદ પધારેલા સાધર્મિક ભક્તિનું લાભ આપવા વિનંતી છે. પધારેલા દરેક પરિવારોને અહીંયા નીચે શારીરિક ભક્તિનો લાભ આવે તેવી લાભાર્થી પરિવારની વિનંતી છે. આજના આ ત્રિદિવસીય મહોત્સવના લાભાર્થી રતિલાલ ચુનીલાલ ઝવેરી પરિવાર હસ્તે શ્રી દિલીપભાઈ ઝવેરી અને અજીતભાઈ ઝવેરી પરિવારે આ મહાન ત્રિદિવસીય મહોત્સવનો લાભ લીધેલો છે.
બોલો જીન શાસન.
એકવીસ.